રાજકોટમાં છવ્વીસમી જાન્યુઆરી પહેલા જ રૂરલ એસઓજીની સતર્કતા. બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડતી એસઓજી બ્રાન્ચ રાજકોટ ગ્રામ્ય. Story report by Sandeep Chavda, Rajkot.
ગઈકાલે એસઓજી પીઆઈ પારઘી, એસઓજી પીએસઆઈ મિયાત્રા, અ, રાજકોટ ગ્રામ્ય એએચટીયુ પીઆઈ ચૌધરી નાઓ મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી રાજકોટ ગ્રામ્ય હિમકરસિંહ સાહેબની સૂચના અન્વયે એએચટીયુ સ્ટાફ તથા એસઓજી સ્ટાફને સંયુક્ત હકીકત મળેલી કે મયુરભાઈ વીરડા અને મનોજભાઈ, એમને હકીકત મળેલી કે રંગબરના પાટિયા જે પડધરી પોલીસ સ્ટેશન ખાતે અ, અજાણ્યા માણસોની માહિતી હોય, જેઓ તાત્કાલિક ત્યાં પૂછપરછ કરતા અ, આરોપી અજાણ્યા બે મળી આવેલા, જેનું નામઠામ પૂછતા સુહિલ હુસેન અ, યાકુબ અલી, ઉંમર ત્રીસ, મૂળ વતન મોનીપુરા, રાજ્ય ઢાકા, બાંગ્લાદેશ અને બીજો રિયો અ, રિયોન હુસેન અમીર અમીરુલ્લા સ્લમ, ઉંમર અઠ્યાવીસ, તે પણ ઢાકા, બાંગ્લાદેશનો મળી આવેલા. તેઓને અ, ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ બંને બાંગ્લાદેશના હોવાનું જણાવે છે અને તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જરૂરી પૂછપરછ ચાલુ છે. તેમજ આજરોજ અ, આ જે એક મહિલા જે પણ બાંગ્લાદેશી હોય એના સંપર્કથી આ બે જણા બાંગ્લા છેલ્લા બે મહિનાથી અહીં રહેતા હોય, તેઓને પણ પડધરી પોલીસ સ્ટેશન ખાતે આવી પૂછપરછ ચાલુ છે. આમ અ, જે ઘૂસણખોરીનો પ્રયાસ કરતા આ બંને બાંગ્લાદેશીઓને, આ એક મહિલાઓને એસઓજી પીઆઈ તથા એટીયુ પીઆઈ ચૌધરીઓએ રાઉન્ડ અપ કરેલા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.